મને ગાડીમાં બે.
શું હાલે?
કોણ?
આટલા બધા વીડિયો બનાવી દીધા તો બી આનો જપ નહીં થતો હજુ. Hey guys, welcome back to my channel. તો અમે આજે જઈએ છીએ વીડિયો બનાવવા હરિદર્શન મેંગો પ્લસે. તો જો ગાઈસ, અમે આવી ગયા મેંગો પ્લસે વીડિયો બનાવવા. આ છે પ્રીતિ, આ ઘરનો નાનો વિચિત્રી.
લે.
શું હાલે?
કોણ?
તો ગાઈસ, આ છે મેંગો પ્લસ સિનેમા. અમે અહીંયા જ આવીએ છીએ વીડિયો બનાવવા. તો આજે હું તમને બતાવું આખું કેવું છે કેવું નહીં.
To a new tomorrow, moving with the motion, following
તો ગાઈસ, જો કઈ કઈ મૂવી છે: મિશ્રી, થમ્મા, કોન યા કાનૂન એન્ડ ચણિયા ચોળી. તો ગાઈસ, જોઈ લીધું તમે મેંગો પ્લસ. તો અમે જઈએ હવે વડાપાવ ખાવા. આઈશ વડાપાવ ખાવા?
વડાપાવ.
આ પ્રીતિ જો ત્યાં એકલી એકલી વીડિયો બનાવે છે ઊભી ઊભી. એ આમ વળતી બી નહીં.
ચલો.
તાર બેન મળી જીજો.
અલી જાનલી માં બેન નહીં કઈ. મારી બેન લાગે છે તને આ?
જોતા જોડે જાઓ.
તારા જોડે આવો, મારા જોડે નહીં.
જો આઈ જો જો.
એ આય દે બચકુ ના ભરતી નીકળી જજે.
તો ગાઈસ, આખું આગળનું બધું છોડીને આ મીટર જોડે અમે વીડિયો બનાવવા આવી ગયા. તો ગાઈસ, આને એક બે વાર ગીત સાંભળી લીધું તો બી આને ગીત હજુ આવડતું નહીં. આ ત્રીજી કે ચોથી વાર સાંભળે છે.
ના આવડે તો એવું કરવું પડે, કઈ એવું ના હોય, એમાં કઈ શરમ ના ભરવાની હોય વળી, આટલું જ લાગે ને.
તો ગાઈસ, અત્યારે એક બે જણ આવીને ગયા હતા તો એમ કહી ગયા કે હું ને પ્રીતિ બંને ટ્વિન્સ લાગીએ છે. તો શું એ સાચું છે? તો તમે કોમેન્ટ કરજો ને કહેજો કે અમે બંને જુડવા લાગીએ છીએ.
લાગે જ છે ને, એમાં તો ન હોય.
તો ગાઈસ, જોવા મેં ગુસ્સામાં હાથ પસાડી દીધો તો
પસાર.
ફેટ મારી દીધી હતી આમ આના લીધે.
Final gates to open to a
તો ગાઈસ, આવી ગયા વડાપાવ ખાવા. તે બેઠી પ્રીતિ, આ છે ભૈલું.
Following.
લીધો વડાપાવ, હવે જઈશું ઘરે.
તો બાય બાય ગાઈસ, તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો અને હવે જઈએ અમે ઘરે, તો બાય બાય.